ખરેખર મારું બેટું પણ કેટલું ખર્ચ્યું, કેટલું થયું છે. અને પાછો ભૂલ્યો મારો છોકરો, મારો બેટો બહુ અળવિતરો, બહુ અળવિતરો. મને તો એની ચિંતા છે. આ ચોક હાથ બાત કાલે તો ખાઈ મારે બીજું કશું નહીં. ખરેખર મારા તો છોકરો માથે પડ્યો, માથે. કે હેડે લે ભોલા,
કાકા મોમફન ખાવા ગયો.
અલ્યા તારું ભલું થાય ઓમ હેડ, અહીંયા મોમફલ નહીં હોય.
આ મોમફન આય.
અલ્યા પણ કાસ હશે પૈસા તમ તું લે લોહી પી ગયો લે મારું લે જીબ્બા દેખ, જીબ્બા દેખ લે ઓમ હેડકી લે, નકે મને પાવડો છોડી છે મને.
કાકા પક્કો આબો કાકા.
પણ મારા છોકરા મને ગોમમાં જવા દે બટી, પછી હું તાર હારું પટ્ટો લાવું ભયા.
ના હા ના પક્કો આબો માં.
પણ ખાવામાં ફોન રાખતો નહીં કશું નહીં, પછી આ હેડ્યું જ જાય છે, તું તો હેડ્યું જ જાય છે અમને આમ.
કાકા માં પક્કો આબો.
અલા બટી હું ગોમમાં જાઉં એટલે પટ્ટો લાવું, પણ તમ તું જ્યાં આમ આમ ચેડે પડે મારા તું લ્યા.
હા કાકા આયા ને કાકા.
એટલે તું તો એમ કહીશ કે હાલ હાલ મને વહુ લે, હું તો તને લઈ આલું કે.
ઓ કાકા કમા હો મંગા કાકા હો અને મારે તો હો માં આયા હો યા.
ઓહ તારું ભલું થાય. અલ્યા પણ બટી હજી તો તારું હગું કરવાનું બાકી છે, પછી આપણે તારી જોન લઈને જાહ, પછી તારે વહુ લાવશે.
હા કાકા આયા હો આવી.
અલ્યા બટી ઓપડ હગું કરશે અને પછી તારે વહુ લાવશે, એમને ચોથી લાવશે કઈ તમ તું આમ કરે લે.
ના કાકા તમે એને હો લેવાનું.
અલ્યા પણ તું તારી માને ચમ ઓખડતો નહીં, મને ચમ ઓખડે છે લ્યા.
ના કાકા હો યા કાકા.
પણ ચોથી લાવ લ્યા. લા તું કહેતો લાકડાની ઘડિયાળું.
હા હા ગયા છે.
તારું ભલું થાય, મને કેવી ખબર પડે કે મારા હાહરો હાહરો કહેવાય એમ. અલ્યા એ ફૂકના ઘેર જઈશ તો ચોક મારશે તારો બાલ્યા.
કાકા મુમા હા ઘરે આવતી તમારા લાવી હોય તો.
હા તે જા,
હા તો હું તો લાવું માં ઘરે વહુ લેવા.
હારું જા. મારો બેટો અરે એ ભગવાન ખરેખર માથે પડે માથે. મારો બેટો હવે મારે યાદ કરવું પડશે ચી દુકાને મેં પૈસા બાકી રહ્યા છે હું ના. ખરેખર એની માં જો કા દીકરા જણા દીકરા જણા ખરેખર હું આટલા બુદ્ધિવાળો છોકરો મારો હાવ ગોડો પાછો કો.
તો લેવા તો લેવા તો લેવા તો મારું બોલું અધે મને બોલું ના. અરે તું તો બોલું ના અરે ના બોલું અધે.
માં આર્મી જવાનું છે. હું પ્રેક્ટિસ ચાલુ છું.
તો મુએ પેલા હું લેવા દઉં અને પછી આર્મીની પ્રેક્ટિસ કરતું થતો તો મુએ પ્રેક્ટિસ ચાલુ.
નેતાજી હેપા લે, હેપા લે.
મુખો પડ્યો પથાવને ના પડલે.
હાલો, હવે તાને નહીં પાલું તું તો કેમ દાતો તો?
હું મત દોન મત દઉં.
તો ગાડી તો હે, ગોદી તો હે, એ બધું તો હે.
જો એ બધું માં હાલાં કલ્યા પડ્યું હે.
હું આવું પણ ગાડી બે આવવો પડે.
હાલ તને દાદી મેં બેતાલીસ, તુલી ઉપર બેતાલીસ અને તો તે ને તમારા હવના થોલા મેં બેતાલીસ.
હેલ હેલ હેલ.
હે આબુ હે તો ભાઈ તાર દાદી તીતી છેતાલી દો ધોન આવે તી.
હા, હેલ હેલ.
અલ્યા મારું બેટું આ ચક્રમ નું કોઈ ભરોસો ના કહેવાય. જો કોકના ઘરે પઈ ગયો ને તો જો મારશે ને લ્યા. એટલે મને જવા દે કે મારો બેટો કોક નહોતું કરાવશે. બહુ બહુ નો વચ્ચે પઈ જાય કોકના ઘરમાં આરે.
લે વેલા ભાઈ, તમે લે ફટાફટ જોરા છો યાર.
એટલે ભયા મારા બેટો છોકરો ઘેરથી નીકળી ગયો બોલો યાર, પોતાનો ગોતો તો ભાઈ તમે જોયો ને.
એટલે મેં તમારા છોકરાને તો નહીં ભાળ્યો, પણ ભલા મોણા તમારે વર રાખવી પડે. તમને ખબર નહીં તો તમારો છોકરો બુદ્ધિ વગરનો છે, ગોડો છે, વર રાખવી પડે યાર તમારે.
અરે તે તમે તાર મારો મેણા મારો મેણા. એટલે ભલા મોણા પણ મેણા તમે શું લ્યા મારા સામે કોઈ છોકરો મારો ભાઈ તો ખરે એમ તમને પૂછું હું ખાલી. તમારે તો આ બધા તો વાતો કરવાના આવે છે ભલા મોણા.
લે વેલા ભાઈ, તમને મેણા નહીં માર્યા તો કહું છું, તમારો છોકરો ગોડો નહીં શું છે તા?
સારો અમારો છોકરો સારો ગોડો, પણ તમે ભાડો તો ને બાજુ આવે તમે નીકળ્યા તમે તો ધજો તો હોવો.
ના તચો નહીં, પણ તમે યાર કેમ આમ મેણા મારો ને એવું બધું કરો છો યાર?
એટલે આ પૈસા મને એક તો કશું હુજતું જ નહીં, શું કરું કો છોકરો ઘેરથી નીકળી ગયો અને મારો બેટો પણ યાર ખરેખર એક લતો પકડીને મેલતો નહીં. હવે મારા બેટા વહુ ને લતો પકડ્યો બોલો કે મારે વહુ લાવી છે.
ઓહો, વહુનો લતો પકડ્યો એમ ને?
અલ્યા હજી તો હગું નહીં કર્યું યાર. અને મારા બેટો કે હું વહુ તેડો જો હવે તો જ આ કેજો યાર.
વહુ તેડવા પણ ક્યારે ઘરે જ આવી રહ્યો?
તાર વાત એમ છે ને યાર, મારે એમ ગોતો પડે છે કે મારા બેટો જો કોકના ઘરે પૈ જજો પેલા છોકરાને મારશે બોલો યાર, બીજું કોઈ નહીં યાર.
લા ઉએ પેલા ભાઈ હટ હે જો.
તો ને તમે જોય
ના મન તો જોઈ ને ધચ્યો.
તમે એક કામ કરજો, હું આ બાજુ જઉં છું, હું આમ થઈને આમ થઈને ફરીને પાછો આવું છું, પણ તમારા બધો ધક્કાને ભાઈ પકડજો ને તો જવા દેતા નહીં એને.
હારું હારું તમે તાર હો હો.
હો ને શું કીધું? મારો બેટો છોકરો.
જો છોકરો ગોતવા નીકળ્યા, આમ તો મોટી મોટી પંચાયતો કરતા હોય અને ઘરે છોકરાને ઠકાણું નહીં. એટલે કેટલું ખુલ્લું પડ્યું, મગન ઘરે લાગે હો. મગન, એ મગન,
અલે હાલે સગનિયા મકાઈ તે મામા કા ભૂલો પડે આજ તો લે.
તારે ઓટિયારી તૂટ્યું નીકળી ગયું.
તને હેડતા લે આવડતું લે
લે પણ તે યાર કેટલું યાર લગીર ચકડું ખુલ્લું હતું એટલે.
તો વરસાદ ના કોઈ દે.
કરે હે
તમે મંગા ભૂલો પડ્યો. અલે ફોન વાળું રો.
એવું છે? મને તને કોઈ ગોમમાં વાત મળી કે નહીં?
શેની વાત?
નહીં ખબર?
ના, શું વાત છે લે?
લ્યા તારે તું તો ગોમમાં છે ને હું ખેતરમાં હતો તોય મને ખબર છે.
ના, ખબર નહીં મને લે, શું વાત છે મને કહેતો ખરી.
નહીં ખબર એમ?
ના.
લ્યા પેલા વિલિયન છોકરો હે ને ગોડું, એ વળી નાહી ગયું.
વો હોય. ના હોય, પાછો જતો રહ્યો.
ઓવે ઓવે.
અલ્યા તારી, અલ્યા એને ખબર ના પડી જોવે કે હમણાં તો જતો રહ્યો છોકરો, એટલે હું વરાશી રાખું લે.
એટલે કશું વર રાખતો નહીં, એમ ને બસ એના કોમમાં વળી ગયો હોય. પેલું ગોડું છોકરું એને વર જ રાખતો નહીં, છૂટો મેલ લીધો છે રખડતો.
ઓએ ખબર પેલો વખતે જતો રહ્યો વળી કુમનો મેળવા, કાકા હું કુમના મેળવા જતો રહ્યો.
ઓવે
એ તો લે આપણે આ તો મોબાઈલ છે હતો તે સારું કર્યું, કાકા અંદર ફોટા મેલ્યા ને બધું મેલ્યું ને મોબાઈલ નંબર ને બધું. એ અમદાવાદથી પોલીસ વાળા પકડ્યો, ફોન કરે તા તો આપણે પકડ્યો તો ખબર છે ને.
ઓવે ઓવે. તારે તો જડ્યો ન કે તો શું કરે તો આપણે જેના તો ના શીપુ નો મેળો હોય એમ પાછા જતા રહ્યા ગુમના મેળે.
હા હા એમ, હા હા. અને આ ફેર કેમ જતો રહ્યો?
લ્યા હવે વિલિયન જન કે માર વહુ લાવી છે.
બહુ લાંબા માટે જતો રહ્યો આ ફેર એમ ને.
ઓવે જતો રહ્યો.
એટલે એમ છે હજુ કોઈ હકુ એ કરી છે લે, લેવા જતો રહ્યો
લેતા એમ તો વાત છે, ચેક સુડી ચેક સુડીને હાથ પકડશે ને તો ચેક થાપડાવશે.
એટલે એને થાપડાવશે થાપડાવશે, એના બાપને થાપાવશે.
ઓવે
પણ નહીં તો યા ભગવાન નીતા જ કરે. વધારે બુદ્ધિનો ઘમંડ કરતા હોય ને તો છોકરા પછી આવત પાકે.
ઓવે. ચેટલો કમર છે, ચેટલો કમર છે એને. એટલે હેડ હવે હું તો જઉં યાર ઘરે.
બેહું નહીં
એટલે ના યાર હમણાં ઘરે ડૂસી બોગા કરતી હશે. આ તો વળી કટલું ખુલ્લું પાડ્યું એટલે હમણાં ઓટો મારવા આવ્યો.
બેસકી યાર, આ ઘણા દાડે આવ્યો છે ને,
ના એટલે હજુ કાધું નહીં, રોટલા ઠરી જાહે.
હજુ કોઈ નહીં ગાધું શું?
ના એટલે ખેતરમાં આવતરો છું. હા હું જઉં.
સારું હેડ તાર. એ તો તારા બુદ્ધિનો ઘમંડ ના કરાય. આ બુદ્ધિનો ઘમંડ કરાય એટલે જો છોકરા ચેવા પાક્યા, હા ગોડા.
ખરેખર મારા બેટો છોકરો શિખર ચો મારા મારા બેટો છો ગોતો મારે ઓને હવે. ખરેખર આ ભૂલીએ તો મને મોત આવ્યું, મોત આવ્યું હોત તો સારું તો ઓના કરતા. મારો બેટો હવે વમો વમો ચો નીકળી ગયો સારે કોઈ ઊંચો ગોતો ઓને હવે. અલ્યા મારો બેટો એક કામ કરું, આ મગન ના ઘર બાજુ જાઉં, કદાચ એ બાજુ મારો બેટો હોય તો હવે મને એ બાજુ જવા દે. હવે આ વાહમાં જતા આખરે વાહ બાકી રહી ગયો છે. ખરેખર છોકરા તો મને મારા બેટે ખરેખર હાથ તો પડી ગયો છે.
લે મારો બેટો એક તો વેલા ભાઈ છોકરાની ભાણ મળી છે, વેલા ભાઈ દેખાતા નહીં. વેલા ભાઈ ઘરે જઈને આવ્યો, ઘરે નહીં, શું કરવું? અને પેલો કમ પેલો મારો બેટો મંગો કહેતો હતો કે કમાનો છોકરો અને વેલા ભાઈ છોકરો બે જતા હતા. અને હું પૂછવા જતો મારા બેટા મને તો પથરા દેવા આવ્યા એમ કહેતો હતો. હવે મારે એકલા જવું તો યાર શું થાય, મને પથરો કદાચ દઈ દે, આ તો ગોડો કહેવાય. શું કરવું? વેલા ભાઈ જડી જાય તો સારું હતું. લે વેલા ભાઈ, લે તમારું કોમ હતું યાર.
અલ્યા ભયા હું તો કે હમણાં હડિયમ શું જબરજસ્ત ભયા, મારો છોકરો તો જતો રહ્યો યાર.
આ તમારા છોકરાનું કેવાય, તમારા છોકરાની ભાળ મળી છે.
શું વાત કરો લ્યા?
ઉવે તાર.
અલ્યા ભાઈ ચોકન છે ભયા.
લે મને પેલો મંગો કહેતો હતો,
અલ્યા પણ છે ચોકન લ્યા.
આ મકા ચોક જાતો તો કોક વહુ લેવા.
અલ્યા ભયા વહુ લે પણ ચી બાજુ તમે હેડો મારા હેડજો ભયા, તરત હેડજો ભયા, છોકરો હું ચાર નો ગોતું રહો ભયા.
આપડા મંગા લઈને જઈએ હંગાત. હું તો એકલો ના આવું ભયા. પેલા મંગો શું કહેતો તો ખબર છે કે પગ ના બેસે છૂટા યાર.
અલ્યા ભાઈ પણ હું હંગા છું હેડો કે લ્યા.
ના ભયા, મારું રંગી નાખે તો જો જાવ મંગલ લઈને હંગા ચડો આપણે બે.
અલ્યા ભાઈ પણ મંગો ભાઈ ચોક ચાર મળશે હવે ઘરે હોય ના હોય તો.
હેડો હેડો કાળો કા આપણે કાળો કા હેડો તો તમે
અલ્યા ભયા હેડજો ભયા.
ટીટીટ સીધા લેજો જોન આવે એ રીતે.
આ તમ બિલેટ માલે.
લે તાલો હે તાલો.
અલે આપણે કાલ દોડ લઈને દાથો. અલે ગાલી તે ગાલી ફસાઈ દા હે.
લે આ તો ચિંતા ના તે ચિંતા, આ તો તલબો હે તલબો નેતલી દા હે.
ફસાઈ દા હે ઓમો.
લે ના પતા તું ખાલી ધક્કો માર. ટીટીટ ટીટ
No, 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 no. હું તો નતો કહેતો લે.
ટીટીટ ટીટીટ. અલે ધક્કો માર લે ધક્કો.
હું તો નતો કહેતો ગાડી ફસાઈ દા હે.
હું તો હું તો નતો કહેતો આ તલબો હે તલબો નેતલી દા હે.
નેહજી અને નેહજી હવે દા દે લો લો.
અલ્યા ભયા હેડો ભયા.
હેડો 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 હેડો.
અલ્યા ભયા ઓછી બોલાવો, અંદર નહીં જાવ ભયા, મને બિહાર છે મને યાર.
એ હારું લે. અરે મંગા ભાઈ, એ મંગા ભાઈ, અરે બહાર આવજો જલ્દી.
અલ્યા ભયા હટાવો ભયા.
શું?
અલે કોણ છોકરા છે મંગા ભાઈ?
અલ્યા ભયા મારો છોકરો ચોકન ભાડો તમે ભયા.
મેં પાયા ખાઈ પણ હું આવ નહીં ભયા.
ચમ?
એ પૈસા બેલો ભયા લા મારો છોકરો ભયા લા.
ના ભયા, મારે નહીં આવું. તમારો છોકરો મને પથરો છોડવા આવ્યો તો નેશનલ બધી નાખતો રહ્યો છું ઘરે. ઉએ
અલ્યા ભયા પણ છોકરો તો હેડો કે લ્યા ભયા.
હા
ના ભયા, મારે નહીં આવું. તમારો છોકરો મને પથરો મને છોડશે પાછું. ઉએ બધાને છોડશે એવું હું નહીં આવવાનો ભાઈ.
એટલે પણ કશું ના દે, આપણે તૈયાર છો તો ખરી યાર.
ના મારે નહીં આવું ભાઈ.
અલ્યા પણ ભયા છોકરો તો બતાવો ખરી અમ લે.
આવું બતા ખરું. આપણે આ આ નેળ્યું નહીં રહ્યું આપણું પેલું? હે
પેલું નેલું લે, આમાં કઈ નહીં રહ્યું.
ચીમકા ભયા
અરે આમાં કઈ નેલું નહીં યાર. પેલું આપણે આપણું નાણાં થી પેલું કઈ જવાનું રહ્યું
ઓએ
એ એમના જ છે.
એની એમ ને તો ખાસા નહીં છે ઓરા ઈરું ને નાળા વાળું લે ઈરા લે છે.
ઉએ હા ઉએ હીરું.
આમ નક્કી ભયા તમે હાચું કરો આમ.
અરે સાચું કહું છું યાર, મેં જોયો તો.
અલ્યા મારો તો ભયા આમ તાયા બોલે ને ગોતી ગોતી તમે હેડજો ભયા. અરે ભયા આવો હેડો ભયા લ્યા.
ના ભાઈ મારે
અરે પણ એ હું યાર ના આવું એકલો યાર.
અરે હેડો ભયા હેડો હેડો ભયા, ફોન પાછળ આવો ભયા, હેડો મારો છોકરા ભયા.
હારું હેડો તાર હેડો.
હેડજો ભયા તમે. અલે હેડો ભયા, હેડો ભયા.
અલે બારો બારો લે લઈ મકા તો હેડ્યા.
તો ભયા
મંગો આયરું ને કહેતો તો
અલે આરી નેલ્યું ભયા.
ઉવે તાર
અલે
આયરું ને કહેતો તો હીરો.
અલે ભયા તમે હેડજો ભયા, હેડજો ભયા.
આવું તું લાલી આવું તું લાલા તાલા લે કાલલિયા લાલ લા બોલા લાવું છું મના લાલ.
આવું તું તને લેવા આવું તું. ટીટીટ.
લે પેલા ભાઈ પેલા જાય જુઓ લે.
તીતી તી તી
લે ભોલા લે.
તમે લે.
તું ભોલા પાલન લે. લે તો તાતો ના લે, ભોલા આપણે લઈ દો ગાલીમ લે.
હું માર તાતાને કહેતો તો તમે હેડોમાં જોનમાં, પણ ના આયા. એ તેલથી આપવું પડે કે નહીં માર દોનમાં?
હા હા, હવે તો તાતા.
હું જ કહેતો જ માર તાતાને. તીતી.
અલે એ તને ગોતી ગોતી મારો અંત આવ્યો લે.
તાતા, હું તમને નતો તેલતો, તમારે માર દોનમાં આપવું પડતે.
અલે જોની માસી, જોની માસી, અને એ મારા છોકરા લઈ નીકળતો.
તાતા, મને તો મારતા.
હજુ કન હજુ કન તો હા કરી ને કરી અને તો કે તમે લાડી લેવા હેડ્યા તા લે.
મારા ઢલે.
તો તારી
તારા હજુ કન હગાઈ નહીં કરી.
મેં ઘરે હેડો, ઘરે લે. હે અને એ પૈણી કાળી કૂતરી ને, પૈણી કાળી કૂતરી ને
ઉવે
કાકા, તાતા
વહુ જુએ, વહુ જુએ,
ઉવે,
મારે.
વહુ જુએ. હેડ તું ઘરે હેડ, હેડો લે.
અલે શી ખબર લે.
તાતા ને લવ લેવા દેવાનું.
તું હેડ ના કરો, તારા ભાજી નાખું, ભાજી નાખું હું.
અલે હજુ કન લે, કોને થોડો હરખો કરો લે.
હા સરિયત હા.